તો આગળ ટાયર છોટી ગયું તો પલટી માર્યું.
એ છોકરા વાંધળો હતો, વાંધળો હતો, એટલે વાત કરે તું મને એ નથી બેહતો. અરે વાંધળો હતો, કેવી વાત કરે છે?
બા બા શું કેવું? બાને કેવું છે?
કોઈક માણસ ને એ બે એવી વાત કરી હોય
એ બા, તમે અમને વાતો ઘડીક વાર કરવા જો, પડે કરવા જો.
શું છે? અલ્યા પણ સરપંચ તમે વાત ને સમજતા નથી. ઈ જોઈ શું કહે છે? કૂતરું કે છે કે ચાંથું આવ્યું. એટલે કૂતરું ચાંથું આવ્યું, તાર તારા મોતીઓ છે. બા ની કેવું ભાળે છે? હોય બાને ચીડિયું ભળાય છે હેડતા બાઈકે, અને તને કૂતરું ના ભળાણું.
હા હા, બાય બાય કાકા શકશું.
પાછો કહે છે કૂતરું આડું આવ્યું. હોય
બા તો શું ભાઈ કાકે કાકે અત્યારે ટાટા
એટલે એની ચીડી બેઠો હોય તો હું ચીડિયું ભાળું છું. હોય તાર
હા, ખૂબ ભાઈ બા
બાત ભાળે
તો કઈ
તો કૂતરું ભાત
એ કૂતરું સાઈડ માંથી આવ્યું તો લ્યા
હોય.
એવું હતું એમ ને.
એ ડોહો તો આમ ધોરી મારો ઓળસો.
હા, કોક હશે એવું બાવળી હાવળી ગાડી માંથી કૂતરું નહીં રહ્યું, બરોબર.
હા તો બાનો એટલે તો રોડ એટલે હશે બાનો.
હા, આસુબો નીકળ્યો. એટલે આસુબો આવ્યું નહીં,
હા
હમ હમ
ટાયર બેસી ગયો, પલટી મારી ગયો.
ઓ
પછી એના માથે હું પલટી મારી ગયો.
એ એ સરપંચ અશુભનો એ કૂતરા સામો જોવે છે, કૂતરો એના સામો આવે જ ને. મારા છોકરાની મને ખબર ના હોય. વાત કરો છો તો પછી મને ઘડીક મોકવા જાય તું હવે સાનો માનો રે,
હા બા, એમ રાખો કે ઈ કૂતરા હમજો તો ખાવાની વાત થઈ ગઈ.
હું કૂતરા હા માંથી આશક ઠોચી પડું. હવે કાંઈ
એટલે આ
તું
આશક ઠોચી.
એટલે ખાનારો ઘડીક
સાનો માનો રે.
એ એ
ખાનારો. હવે તમે શું અમે ઘડીક વાતો કરો.
બસ
હા
તમે હુઈ દો હબળ્યો.
હા,
હવે અમે છે ને તમારા બાના બે ના ભાષણ થી તો કંટાળ્યા.
હા તમે બે વાતો કરો અને અમે જાઓ.
તમે બે વાતો કરો, અમે જાઓ.
તમે સામે લો ભૂડું
ના ના, બધું આવી ગયું.
ના ના હવે હવે હેડો આપણે હેડ છે.
એવું
હવ માથું સડાયું થોડીક વાર બેઠા એમાં.
સારું તો
તમે બે હવે બોલ બોલ કરો. હો
હેડે બરાક જેમ
હાડે જ બરાબર થઈ બોલ બોલ કરો છો.
વીસ રૂપિયા હાલવા દે ને.
સો વી સો વીસ રૂપિયા આલા ડોહા, ઓલો સો રૂપિયા આલી દોત તે બોલ બોલ ને બોલ બોલ કર્યા
એટલે મોણ હોય ના હાલે, તને ના હાલે કોઈ. હેડ ભાઈ
આલી દોત. મારા ગોઠી હતા, મને ખબર હતી સો રૂપિયા આલી દોત.
તારા ગોઠી તારા દેવા હોય મને બોલાય મત. લ્યા મને છે ને ઉધરો છે, ટીબી છે, મને બોલાય મત.
તમે તમે હુઈ જાતો,
હારો હું તો મજો જ છું.
મોય હુઈ જઉં.
હા
એ રમણજી,
બોલો બોલો.
શું કરો હરા?
ખમણ જમણા જતા.
જ્યાં નતા, હવે જાવું છે.
હા તો મારે તો અમે તો હાથે કાળા છે અમારે તો શું કરો.
એટલે આપણ હમ આ ભમણ કોક પડી ગયો છે ને,
ઓય પડી ગયો છે પણ તો હેડે છે ખોટા જ પડી જાય તારે.
તો કીધું થોડોક બોલાવતા આવો.
હવે થોડોક તો શું પૂરો બોલાવતા આવો.
હે, તો હું આવતો તો કીધું તમારે આબુ હોય તો
ઓય તો દાતા આવો હેડો.
આબુ છે.
ઓય હેડો દાતા આવો.
હાથ બાત તો કહો આપડે
હવે આ એટલે આપડે તો ખેડૂતને બધું ચાલે.
કોડી થોડીક વાર પડો આપડા કરી.
કોડીમ તો હવે કઈ જોવા નથી.
હા,
લે હેડો તાર.
બસ લુહોત પ્રા
લે લુહોલ જ છે, હેડો.
પર ભોડા લાગો. આપણે બધાના જેવું કરવું નથી, અલગ કરો. બોલાના બધા થાય, ખાપોણી કરે, ખાવાના રોટલા બીજા રાખે ને એ આપણે નથી રાખવું.
એ તો વાંધો ને, હેડો ને.
ખોટો ખર્ચો બચારા ના આલવો, બરાબર?
હા હા. ઓહો હો હો હો. હરા રામ રામ.
એટલે પણ આ છે આ છે આ દુકાન.
અલ્યા પણ ઓહો હો હો.
રામ રામ. ઓ આવો રામ રામ.
હા, લાંબો કરો કે
હા,
તો પણ બધું ચારે મકાથી ભાજી મેલ્યું લાગે
લ્યા કાંઈ નહીં,
અરે અરે હાય,
એમ.
આપે માપે સોલાની છે.
દુઃખ દુઃખ તો કરતું નથી ને?
ને મારો હેર તો અડી ગયો છે હો.
દુખાય તો ખરા, દુખાય તો ખરા.
હે, પેલું બોડી લોશન લગાવવું તું ને,
બોડી લોશન
ખારું થઈ જાય.
એટલે આ બોડી લોશન થી તો ગોરું થવરાય. આ સાંભળું રાતું રહ્યું છે, નથી કઈ સાંભળું ધોળું કરવાનું. અહીંયા તો હાડકું બહાર આવી ગયું છે.
આ થોડુંક થોડુંક કાળું થઈ ગયું છે.
હતી હા,
ઓલો રોડા કાળો ના આવે એટલે પડ્યા ને તે ઘાઈ ગયું લાગે.
કઈ નથી ગયું ને બળી ગયું છે.
બે તમે બોલાવા આયા છો કે ખકડાબા?
એટલે આ બોલાવા જ આયા છે ને તારે.
તો પછી આ ધોળા કાળાનું આ શું છે?
આમાં એમ છે કે તો તમે આટલા બધા હેડો ને એટલું ના હેડાય, બરાબર?
હા,
તમે તમારી હોશિયારી હેડો ને ભાઈ ના ચાલે. ભાઈ કૂતરાને છે કે નહીં, કૂતરાને બુદ્ધિ હોય? તમે કૂતરામાં વિશ્વાસ કરો છો? હે,
એટલે કૂતરો હા જ કોઈ આમ આવી
કૂતરું એમ આવ્યું હોય, ગમે એમ આવ્યું હોય, તો અલ્યા અત્યારે હગા ભાઈ ઉપર કોઈ વિશ્વાસ નથી કરતું, તમે કૂતરા ઉપર વિશ્વાસ કરીને બેસી ગયા કે ભાઈ કૂતરું રોડ ઉપર દાયરો થાય તો વસમાં નહીં આવે.
કૂતરો, એટલે ભાડી જ નથી કૂતરો ભૈયા.
એવું તો મનમાં રખાય ને કે હોય શકે એમ.
ભાઈ કૂતરું ભાળાય નહીં, કૂતરાને દેખવું પડે.
વાત કરો છો.
પણ હોય તો દેખો. લ્યો કરી લે ફીરથી દફા મારી.
ચમ શું છો?
ધીરા બોલો ભયા, ડોહો ઉઠી ગયો ફીરથી.
તે ડોહો હાસો છે બિચારો.
કઈ વાંધો નથી.
ના ના, તું એકલો જ હાસો છે. ઓય
બા તમે છે ને બે હાથ દોડો સનમન હુઈ જાતો
અલ્યા હાથ તો તારાથી ઓડી ગયો છું હું.
તો હુઈ જા,
ઓય શું હોઈ જાય, શું હોઈ જાય?
હુઈ દો, હુઈ દો હવે.
અલ્યા પણ બા તમે શાંતિ રાખો. આ તો છે ને છોકરો છે ને ભૂલી ગયો, બરાબર? તમારે એમાં એવું ના કહેવાનું આવે. હવે જે થઈ ગયું એ થઈ ગયું. દવા કેવી રીતની કરાવીને શું કરવું એ વાત કરો, બરાબર?
પણ રમણજી એક વાત કહું તમને, બાની વાત સાચી છે.
હા
અમે એકસો ત્રીસ ની સ્પીડમાં જતા હતા અને ઠોકાણા.
હા
બા અમાર બાએ કીધું તું કે બટી ધેમો હેડ, અમે ધેમા ના હેડ, અમે ઠોકાણા.
હા.
બા એને કહે છે કે બટી ધેમો હેડ નકા કાલે સોલાઈ જઈશ, બરાબર?
એ ભયા
હમ હમ.
હા,
તમે મને બોલાવા આવ્યા છો કે મારે મને ને મારા બાન વઢાડા આયા છે?
વડલા બાની વાત નથી ભયા, બા વાત સાચી કરે છે.
હા,
બાનું કીધું માન્યું હોત તો અત્યારે આ ભાજ્યા હોત.
બાએ પેલું નતું કીધું બા, હવે કેરા છે બા, તમે હુઈ જાવ જાવ.
અલ્યા શું હુઈ દો હુઈ દો કે છે? અલ્યા હું એક વખત હુઈ ગયો ને તાર તો આ દાડા આયા છે. ઓય અને હું હોઈ દઈશ ને તાર તો તમે માથે ઓઢીને ઓછો હોય. આ હું બધે હોઈ ગયો તાર તો આવા દાડા આયા છે.
વાત હાચી છે બાની.
એટલે બાની વાત તો હાથી છે, બાની વાત અનરકળા ઉતરતી નથી.
બા બે હાથ જોડો લપી દાદો.
અમે તો ગભીદલ જ છે. આ ઊંચા લ્યો, તમે તો તમારા એવું કરી ગયા હોય.
હવે સાંભળો, બાને મત બોલશો તમે. અને આ છે ને આ ભૂલ તમારી જ છે.
બા હું નહીં બોલતો, બા મને બોલે છે અને ભૂલ નથી ભૈયા, કૂતરાડો
હા, એટલે ખમણ ભૂલ ક્યાંની છે?
હા ભૂલ એની છે, પણ હવે જે છે એ છોકરો છે લાવા જો.
એની જ છે. કૂતરું કે આડું આવ્યો? કૂતરું તને શાણે આડું આવ્યું? તું કૂતરાને આડો આવ્યો હશે.
દેખ ભૈયા, એક હું બાથી કંટાળ્યો હતો ને બોલાવા વાળા આયા નથી એથી હું કંટાળ્યો હતો ભાઈ છે ને હું આજથી કદાચ બાઈકે નહીં હાકું, કહેતા તો સાયકલ નહીં હાકું ને ઓલી સૂર્યની સાયકલ પડે છે ને ઓલી પેન્ડલવાળી એ લાઈન નાખી છે બસ, ઉભો નહીં થું બસ.
હા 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 બરાબર. તો તને કઈ થાય ને એની ગેરંટી મારી.
હા બે હાથ જોડો છો, મને બોલાવા કોઈ આવતા નહીં.
હા હા તો બસ થાય.
હું સૂર્ય ટોટિયાની સાયકલ
કઈ અમારે તો બોલાવે કઈ હરપાર ના બોલાવે નથી આયા કઈ. હોય હોય હા
ભાઈ ભૂલ થઈ ગઈ અમારી કે અમે તમને બોલાવા આયા, આ તો સલાહ હાલવા આયા હતા ને બોલાવા કીધું કેવું લાગ્યું છે જોતા આવો.
હોય
બરાબર
ભાઈ કીધું ને આજે બાઈક નહીં આવડો, સાયકલ નહીં હાકું, સૂર્ય ટોટિયાની સાયકલ પડી છે કે નહીં એ હું ભાડે લાવી રહી એટલે હાથે કે લાવી
બરાબર સારું
શું વાંધો નહીં,
બોલાવવાના.
લો હાસો તો તાર બીજું શું.
બોલે હો.
એ હા
હા,
હમ
દોસ્તી ચલાવ.
અને ના બોલતા
હા તમે થાબો.
ડોહો તો ભગવાનના ઘરનો માણસ કહેવાય.
હા
હોય
મહેરબાની કરો અને પૂજો ને
હા
લે ખમણ.
તો ભગવાન કહેવાય.
હા
ઓય સમજ્યા ને?
મારા ઓળશા શિખર બોલાવા આવે છે, શિખર રડાવા કઈ ખબર જ પડતી નથી. એક તો ડોહો બાય કોને ડોહાથી કંટાળ્યો, બોલાવાળાથી કંટાળ્યો. બાઈક હકાઈ જ નહીં હાર, બાઈક આજુ તારા દાડા આયા બંધ. હવે બાઈક ને સાયકલ લાવી રહી છે, ઓલા સૂર્ય ટોટિયાની સાયકલ લાવી છે. આમ આમ વાંચા હું બસ.